સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે દાદાને વિશેષ ફૂલોનો શણગાર કરાયો, સાથે જ અન્નકૂટ ધરાવવામાં આવ્યો.
વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી શનિવાર નિમિત્તે તારીખ 3 ઓગસ્ટ 2024ના રોજ સવારે 5:30 કલાકે પૂજારી સ્વામી દ્વારા અને 7 કલાકે શણગાર આરતી ચેરમેન દેવપ્રકાશ સ્વામી વડતાલ ધામ દ્વારા કરવામાં આવી હતી, જેનો લહાવો હજારો હરિભક્તોએ લીધો છે. આજે દાદાના સિંહાસનને ગુલાબ, ઓર્કિડ સહિત 7 કલાકે દાદાને સફરજન, કેળા, અનાનસ, મોસંબી, નારંગી વગેરે ફળોનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ કહ્યું કે શનિવાર નિમિત્તે દાદાના સિંહાસનને વિશેષ શણગાર કરાયો છે, જેમાં 200 કિલો ગુલાબ અને ઓર્કિડ સહિતના ફૂલ સાથે 500 કિલો વિવિધ ફળનો શણગાર કરાયો છે. આ ફૂલ અને ફળ વડોદરા અને અમદાવાદથી મંગાવવામાં આવ્યા છે. આ શણગાર કરતા છ સંત, પાર્ષદ અને ભક્તોને 4 કલાકનો સમય લાગ્યો હતો. આ ઉપરાંત દાદાને 1008 કેળાનો પણ અન્નકૂટ ધરાવવામાં આવ્યો.